એકસો એકવીસ વર્ષ પછી શનિ ચાંદીના પગે ચાલશે. બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓના ભાગ્યના તાળાઓ ખુલી શકે છે. તેમને અપાર ધન અને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ શનિદેવ જઈ રહ્યા છે સોનાના પગ પર ચાલો, જેના કારણે આ ત્રણ રાશિઓને મળશે મોટા ખુશખબર. જી હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે, જેના કારણે આ રાશિના જાતકોને કરોડપતિ બનતા અને જીવનમાં કોઈ રોકી શકશે નહીં. આ રાશિના લોકોમાં મોટા ફેરફારો આવી રહ્યા છે, જે આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓથી ભરી દેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવ જલ્દી જ પોતાનો માર્ગ બદલવાના છે. મિત્રો, શનિનો માર્ગ બદલતાની સાથે જ તે ચાંદીના પગ પર ચાલવાનું શરૂ કરશે, જે એકસો એકવીસ વર્ષ પછી થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ મીન રાશિમાં સંક્રમણ કરશે, જેના કારણે ચાંદીના પગ રચના કરવામાં આવશે. આ પાય લગભગ એકસો એકવીસ વર્ષ પછી બનશે. આવી સ્થિતિમાં ચાંદીથી બનેલો પાય અમુક રાશિના લોકો માટે લકી સાબિત થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે Jyotish શાસ્ત્રમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. Jyotish shastra અનુસાર શનિ જ્યારે કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તો તેને રાજા બનાવી દે છે અને તેનું ભાગ્ય ચમકે છે. પરંતુ જો શનિદેવ કોઈ વ્યક્તિ પર ગુસ્સે થઈ જાય છે તો તેને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે દરેક વ્યક્તિ પર શનિની સાદે સતી કે ધૈયાની અસર અમુક સમયે થતી હોય છે, પરંતુ નવું વર્ષ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે અને નવા વર્ષમાં શનિનું સંક્રમણ પણ થશે. મિત્રો, હાલમાં શનિદેવ કુંભ રાશિમાં બિરાજમાન છે અને વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. Jyotish shastra અનુસાર જ્યારે પણ શનિ બે હજાર પચીસમાં મીન રાશિમાં જશે ત્યારે તે ચાંદીની પાયલ પહેરશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચાલો જાણીએ કે પાયલનો અર્થ શું છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે Jyotish શાસ્ત્રમાં શનિના ચાર પગનું વર્ણન છે જે વ્યક્તિ ધારણ કરશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચાલો જાણીએ કે પગનો અર્થ શું છે. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યોતિષમાં શનિના ચાર પગનું વર્ણન છે જે વ્યક્તિ પર શુભ અને અશુભ પ્રભાવ પાડે છે. આ છે સોનું, ચાંદી, તાંબુ અને લોખંડ મળે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે મળેલી ચાંદીનો અર્થ શું છે. મિત્રો, શનિદેવના સંક્રમણ સમયે ચંદ્ર શનિથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે અથવા રાશિ પરિવર્તન, તો આને ચાંદીની પા કહેવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે શનિના ચાંદીના પગથી વ્યક્તિના ઘરમાં ખુશીઓ આવે છે. જ્યારે શનિદેવ ચાંદીની પાયલ પહેરે છે ત્યારે તેનો ક્રૂર પ્રભાવ ઓછો થાય છે અને તે વધુ મિત્ર બની જાય છે. વર્ષ બે હજાર પચીસમાં જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરીને મીન રાશિમાં ગોચર કરશે અને આ યોગ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલવું કેટલીક રાશિઓ માટે શુભ ફળ આપે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે તે સામાન્ય અથવા મધ્યમ પરિણામ આપે છે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ ત્રણ રાશિઓ પર તેની શુભ અસર થવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી ન્યાયપ્રેમી ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર એક, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલતા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાના છે, કારણ કે કર્ક રાશિના લોકોની કુંડળીમાં શનિદેવ નવમા ભાવમાં બિરાજમાન છે. આના પરિણામે કર્ક રાશિના લોકોને અમર્યાદિત આર્થિક લાભ થવાની સંભાવના છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે ચાંદીની શોધ દરેક રીતે ફાયદાકારક રહેશે અને શનિદેવ તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે. વીસ માર્ચ ઓગણીસો પચીસ, જેના કારણે કર્ક રાશિના લોકો માટે સારો સમય આવશે. ચાંદીના પગ પર શનિની ચાલ તમારા પરિવારમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતા મળવાની સંભાવના છે. બહુ જલ્દી કોઈ સારા સમાચાર મેળવો. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત તમને સફળતા અપાવશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પણ પૂર્ણ થશે અને આ રાશિના લોકો પણ ઘણા પ્રકારના લાભ મળશે. હા મિત્રો, શનિદેવની મધુર વાણીથી તમને તમારા દરેક કાર્ય પૂર્ણ થશે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થશે, સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા બધા કામ જે વર્ષોથી અટવાયેલા હતા, વીસ માર્ચ ઓગણીસો પચીસ પછી શનિદેવની કૃપાથી સફળતાપૂર્વક શરૂ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. કર્ક રાશિના લોકો એ જ રહેશે. તમે દિવસે ને દિવસે ચાર ગણી પ્રગતિ કરશો, તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે સફળતાનો ઝંડો ઊંચકશો, જેના કારણે દુનિયા હવે તમારા મિત્રોને જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવની કૃપાથી સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે.
અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમારા વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. જ્યારે વર્ષ બે હજાર પચીસમાં તમારું લગ્નજીવન તમારું મનપસંદ રહેશે, જેના કારણે તમને આ સમય દરમિયાન તમારા રોકાણનો લાભ મળશે અને આ સમય દરમિયાન તમને શેર પણ મળશે. માર્કેટ, સટ્ટાબાજી અને લોટરીમાંથી નફો થઈ શકે છે. આ સાથે તમારી આવક અને લાભ સ્થાનમાં શનિદેવની ચાલ તમારી આવકમાં વધારો કરશે અને તમને તમારા પરિવારના સભ્યોનો સહયોગ મળશે. જેઓ હાલમાં આર્થિક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે તેમની સમસ્યાઓ શનિની કૃપાથી સમાપ્ત થશે. વર્ષ બે હજાર પચીસમાં શનિદેવના ચાંદીના પગ પર ચાલવું તમારા માટે શુભ રહેશે. આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય મિશ્રિત પરિણામ આપશે. શનિદેવના ચરણ તમારા માટે શુભ રહેશે. મિત્રો, નંબર બે, વૃશ્ચિક. અમે તમને વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી તમને શનિદેવની ઘણી કૃપા મળવાની છે, જેના કારણે શનિ રાશિના લોકોના પાંચમા ભાવમાં બેઠો છે. વર્ષ બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિ આ રાશિના લોકોને ઘણી ભૌતિક સુખ સુવિધાઓ પ્રદાન કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મીનમાં શનિના ગોચર દરમિયાન તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વર્ષ બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી વધુ સૌહાર્દપૂર્ણ બનશે. શનિદેવની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં આવકમાં વૃદ્ધિની સંભાવનાઓ બની રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ મીન રાશિમાં જાય છે. ચાંદીની પાયલ પહેરવી ખૂબ જ શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમારી વિદેશ યાત્રાની પણ શક્યતાઓ છે. શનિદેવની કૃપાથી તમને આ બે વર્ષમાં નવા વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ ઘણો લાભ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી લઈને વર્ષ બે હજાર પચીસ સુધી તમારું જીવન સુખદ રહેશે. શનિદેવની કૃપાથી તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ વધશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વ્યાપારીઓને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને મનપસંદ ભેટ મળશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમે તમારા કરિયરમાં સારી વૃદ્ધિ જોશો.
તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો અને તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. સંપત્તિમાં વૃદ્ધિની શુભ તકો મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કાર્યસ્થળમાં સ્ત્રીના કારણે તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ તમને ફાયદો થશે. આ સમયે તમને મુસાફરી દ્વારા સારા સમાચાર મળશે. તમે તમારી મહેનતથી નવી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો અને તમને આર્થિક પ્રગતિ થશે. તમને કેટલાક રચનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે. પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે. શનિદેવની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિની સંભાવનાઓ છે અથવા તમે કોઈ લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમે ભવિષ્ય પ્રત્યે ગંભીર રહેશો અને તમારા સપનાને સાકાર કરવા માટે પણ કડક અનુશાસનનું પાલન કરશો. હા મિત્રો, વર્ષ બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી શનિદેવ ચાંદીના પગ પર ચાલતા ખૂબ જ શુભ સાબિત થશે. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિદેવ ટૂંક સમયમાં ચાંદીના ચરણોમાં ધારણ કરવા જઈ રહ્યા છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમારો સોનેરી સમય રહેશે, જેના કારણે શનિની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવ તમારા બીજા ઘરમાં બિરાજશે. કુંભ રાશિના લોકોને તેની શુભ અસર મળશે અને જે લોકો બેરોજગાર છે તેમને તેમની પસંદગીની નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. બે હજાર સત્યાવીસ સુધી તમારો સમય સારો પસાર થવાનો છે. જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. શનિદેવની કૃપાથી તમે આ બે વર્ષમાં તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવવામાં સફળ થશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. શનિદેવની કૃપાથી તમે એક પછી એક કેસ જીતશો. તો મિત્રો, એક પછી એક તમારા કોર્ટ કેસની સંખ્યામાં વધારો થતો જોવા મળશે. તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી કુંભ રાશિના લોકો તમારા વ્યવસાયમાં વૃદ્ધિ કરશે, આવકના નવા સ્ત્રોત બનશે, તમારા પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ પણ વધશે. ચાલો તમને જણાવીએ કે તમારું મન સંપૂર્ણ રીતે શાંત રહેશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને તમારા પરિવારમાં ખુશીઓ મળી શકે છે. દેવ, તમારો આવનારો સમય ખૂબ જ સાનુકૂળ રહેશે કે શનિદેવ ચાંદીના પગ પર ચાલવાથી તમારા માટે વિશેષ લાભ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી વિદ્યાર્થીનીઓએ સખત મહેનત કરવી પડશે. મહેનત કરીને તમે તમારી સિદ્ધિ મેળવી શકશો.
સફળતા, તમે તમારું સપનું પૂરું કરી શકો છો. એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ તેમના સુવર્ણ પગ પર ચાલતા જ તમારા પર વિશેષ આશીર્વાદ મેળવી રહ્યા છે. હા મિત્રો, તમારા કાર્યમાં તમને જે પણ અવરોધો આવી રહ્યા હતા તે તમામ અવરોધો તેમની કૃપાથી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલતા જ શનિદેવ તમારા પર વિશેષ કૃપા વરસાવે છે અને આ સમય સંપૂર્ણ રીતે તમારી તરફેણમાં છે. તો મિત્રો, તમે બધાએ આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તમારો સમય બગવા ન દો. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? જો તમને ગમે તો કોમેન્ટ કરીને જણાવો, માહિતી આપો તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો.